નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે 3 ઓગસ્ટ 2021. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછ્યો હતો કે હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી કોણ છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે જયરામ ઠાકુર. તો વર્તમાનમાં હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી જયરામ ઠાકુર છે. આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ સાચો આપ્યો છે, જે ખૂબ જ સારી બાબત કહી શકાય છે. મિત્રો, આવી જ રીતે લેક્ચરના અંતમાં પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં વધારો થાય અને એક્ઝામમાં પણ ફાયદો થઈ શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો આજનો આપણો પહેલો પ્રશ્ન છે કે ભારતીય નૌસેનાના નવા ઉપપ્રમુખ કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે એસ.એન. ઘોરમડે. તો તાજેતરમાં એસ.એન. ઘોરમડે જે છે એ ભારતીય નૌસેનાના ઉપપ્રમુખ બન્યા છે. તેમજ વાત કરીએ તો એસ.એન. ઘોરમડે જે છે એ ભારતીય નૌસેનાના ઉપપ્રમુખ બન્યા છે અને તેઓ ભારતીય નૌસેનાના 36મા ઉપપ્રમુખ બન્યા છે. તેઓ વાઇસ એડમિરલ જી અશોક કુમારનું સ્થાન લેશે. એટલે કે મિત્રો, આજે એસ.એન. ઘોરમડે જે છે એ ભારતીય નૌસેનાના ઉપપ્રમુખ બન્યા છે અને તેઓ ભારતીય નૌસેનાના અત્યાર સુધીમાં 36મા નંબરના ઉપપ્રમુખ બન્યા છે, જેઓ વાઇસ એડમિરલ જી અશોક કુમારનું સ્થાન લેશે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ભારતીય પુરુષ હોકી ટીમે કેટલા વર્ષો બાદ ઓલિમ્પિકમાં સેમિફાઇનલમાં પોતાનું સ્થાન પાકું કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે 41 વર્ષ. તો તાજેતરમાં ભારતીય પુરુષ હોકી ટીમ છે એને 41 વર્ષ બાદ ઓલિમ્પિકના સેમિફાઇનલમાં પોતાનું સ્થાન પાકું કર્યું છે. તો વાત કરીએ તો ભારતીય પુરુષ હોકી ટીમે આ પહેલાં 1980માં મોસ્કો ઓલિમ્પિકમાં સેમિફાઇનલ રમ્યા હતા અને ત્યારબાદ તેમને ફાઇનલ પણ જીતી હતી અને ફાઇનલ જીતીને ભારતીય પુરુષ હોકી ટીમે ગોલ્ડ મેડલ પણ પ્રાપ્ત કરેલો છે. આ વખતે ભારતે ક્વાર્ટર ફાઇનલમાં બ્રિટનને 3-1થી હરાવીને અંતિમ ચારમાં સ્થાન પાકું કર્યું છે. એટલે કે મિત્રો, આ પહેલાં ભારતીય પુરુષ હોકી ટીમે 1980માં મોસ્કો ઓલિમ્પિકમાં સેમિફાઇનલ રમ્યા હતા અને ફાઇનલ પણ જીતી અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે ગૌરક્ષા માટે એક વિશેષ ટાસ્ક ફોર્સની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે હરિયાણા. તો તાજેતરમાં હરિયાણા રાજ્ય સરકારે ગૌરક્ષા માટે એક વિશેષ ટાસ્ક ફોર્સની જાહેરાત કરી છે. તો હરિયાણાના રાજ્ય સરકારે ગાયની તસ્કરીને રોકવા માટે તેમજ ગાયોના રક્ષણ માટે એક વિશેષ ગાય સુરક્ષા ટાસ્ક ફોર્સની રચના કરવા માટે એક જાહેરનામું બહાર પાડ્યું છે અને આ ટાસ્ક ફોર્સની અંદર ગૌરક્ષક દળના સભ્યો ભાગ બનશે અને આ ફોર્સ રાજ્યના દરેક જિલ્લામાં બનાવવામાં આવશે. એટલે કે મિત્રો, તાજેતરમાં હરિયાણા રાજ્ય સરકાર દ્વારા ગાયોની તસ્કરી, એટલે કે જે ગાયો રખડતી હોય જેને પકડી અને કતલખાને તેમજ તેને ગેરકાયદેસર રીતે તસ્કરી કરવામાં આવતી હતી, જેના રક્ષણ માટે એક વિશેષ ગાય સુરક્ષા ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવશે અને આ જે ટાસ્ક ફોર્સ હશે એની અંદર ગૌરક્ષક દળના સભ્યો જ ભાગ બનશે તેમજ આ ટાસ્ક ફોર્સ હરિયાણાના દરેક જિલ્લામાં બનાવવામાં આવશે. તો મિત્રો, અહીંયા વાત છે હરિયાણાની. તો હરિયાણા સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ તો હવાઈ ટેક્સી સેવા શરૂ કરવામાં આવી છે. મેરા પાની મેરી વિરાસત યોજના શરૂ કરવામાં આવી છે. સબ ટ્રોપિકલ ફ્રૂટ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્રામ દર્શન પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે. પ્રાણવાયુ દેવતા પેન્શન યોજના શરૂ કરવામાં આવી છે. પંચવટી વૃક્ષારોપણ પહેલ પણ શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા હરિયાણા સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ હરિયાણાનું સ્ટેટિક જીકે. તો હરિયાણાની સ્થાપના 1 નવેમ્બર 1966માં થઈ હતી. રાજધાની ચંડીગઢ છે અને રાજ્યપાલ છે બંડારુ દત્તાત્રેય. તેમજ વર્તમાનમાં હરિયાણાના મુખ્યમંત્રી છે મનોહરલાલ ખટ્ટર. ત્યારબાદ જોઈએ મિત્રો, તો હરિયાણાના કુલ ચાર પાડોશી રાજ્ય છે, જેમાં એક છે પંજાબ, બીજું છે હિમાચલ પ્રદેશ, ત્રીજું રાજસ્થાન અને ચોથું છે ઉત્તર પ્રદેશ. ત્યારબાદ જોઈએ હરિયાણાના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે સુલતાનપુર રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે અબ્બુ શહેર વન્યજીવ અભયારણ્ય, ત્રીજું છે ભિંડાવાસ અભયારણ્ય, ચોથું ખપરવાસ અભયારણ્ય અને પાંચમું છે નાહાર અભયારણ્ય. તો મિત્રો, આ તો હરિયાણાનું સ્ટેટિક જીકે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા દેશે 1 ઓગસ્ટ 2021 સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદની અધ્યક્ષતા સંભાળી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ભારત. તો તાજેતરમાં ભારતે 1 ઓગસ્ટના રોજ સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદની અધ્યક્ષતા સંભાળી છે. તો વાત કરીએ આના વિશે, તો 1 ઓગસ્ટ 2021ના રોજ સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પદની અધ્યક્ષતા ભારતે સંભાળી છે અને જેની અધ્યક્ષતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી યુએનએસસીની અધ્યક્ષતા સંભાળવાવાળા પ્રથમ ભારતીય પ્રધાનમંત્રી બન્યા છે. એટલે કે મિત્રો, સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદની અધ્યક્ષતા સંભાળવાવાળા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ ભારતના પ્રથમ પ્રધાનમંત્રી બન્યા છે. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી Constable ની પરીક્ષા માટે એક Constable માટે સ્પેશિયલ બેચ શરૂ કરવામાં આવી છે અને જેની શરૂઆત 22 જુલાઈથી થઈ ચૂકેલી છે. તેમજ મિત્રો, આ બેચનો ટાઈમ ટેબલ છે જેમાં 10:30થી 12:30 સુધી રહેશે. તેમજ મિત્રો, આ બેચની અંદર તમને ગાંધીનગરની શ્રેષ્ઠ ફેકલ્ટી દ્વારા શિક્ષણ તથા માર્ગદર્શન આપવામાં આવે છે. તેમજ ડેલી, વીકલી અને મંથલી ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ દર મહિને કરંટ અફેરનું એક સેમિનાર પણ હશે. આ સિવાય મિત્રો, આ બેચમાં તમને નિઃશુલ્ક રીડિંગ માટે લાઇબ્રેરીની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. તેમજ ક્લાસ માટેના જે અદ્યતન સુવિધા પર વર્ગખંડો છે. આ સિવાય તેજસ્વી વિદ્યાર્થીઓને વિશેષ પ્રોત્સાહન પણ આપવામાં આવશે. મિત્રો, World Inbox Academy જે છે એ પોલીસની ભરતીઓમાં સૌથી વધુ સારા પરિણામ આપતી એક ગાંધીનગરની એકમાત્ર સંસ્થા છે. તો મિત્રો, જલ્દીથી આ બેચમાં જોઈન થવા માટે તમે આપણા ફ્રી ડેમો લેક્ચર જે છે એ 22, 23 અને 24 જુલાઈ દરમિયાન આયોજિત કરવામાં આવે છે. તો તમે ડેમો ક્લાસ એટેન્ડ કરી શકો છો, જેનાથી તમને ક્લાસ અને બેચ વિશેનો તમને સંપૂર્ણ આઈડિયા આવી જશે. તેમજ મિત્રો, તમે આ બેચ વિશેની વધુ માહિતી માટે આપણા હેલ્પલાઇન નંબર 7575061818 પર કોલ કરી શકો છો. તેમજ બીજો આપણો એક હેલ્પલાઇન નંબર છે જે છે 8238238787. મિત્રો, આ બંનેમાંથી કોઈપણ નંબર પર તમે માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી આપણા Constable બેચ વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કોણે e-RUPI નામનું ડિજિટલ પેમેન્ટ સોલ્યુશન લોન્ચ કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે નરેન્દ્ર મોદી. તો તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ e-RUPI નામનું એક ડિજિટલ પેમેન્ટ સોલ્યુશન લોન્ચ કર્યું છે અને એ પણ 2 ઓગસ્ટના રોજ કરવામાં આવ્યું છે. તેમજ વાત કરીએ તો આ જે e-RUPI છે એના રૂપમાં ભારતને એક નવો ડિજિટલ ચૂકવણી માટેનું એક વ્યવસ્થા મળશે અને આ NPCI દ્વારા શરૂ કરવામાં આવી છે. એટલે કે મિત્રો, આ જે e-RUPI digital solution છે એને NPCI દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો ઓલિમ્પિકમાં બે વાર મેડલ જીતવાવાળા પ્રથમ મહિલા ખેલાડી કોણ બને છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે પીવી સિંધુ. તો તાજેતરમાં પીવી સિંધુ જે છે એ ઓલિમ્પિકની અંદર બે વાર મેડલ જીતવાવાળા ભારતના પ્રથમ મહિલા ખેલાડી બન્યા છે. તો પીવી સિંધુ જે છે એમને ચીનના હી બિંગ જિયાને હરાવીને આ મેડલ પ્રાપ્ત કર્યો છે. તેમજ વાત કરીએ તો પીવી સિંધુએ આ પહેલાં રિયો ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ જીત્યો હતો. ત્યારબાદ અત્યારે વર્તમાનમાં ટોક્યો ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે અને આમ કુલ ઓલિમ્પિકની અંદર બે વાર મેડલ જીતવાવાળા તેઓ ભારતના પ્રથમ મહિલા ખેલાડી બન્યા છે. મિત્રો, આ પીવી સિંધુ જે છે તેઓ બેડમિન્ટનના ખેલાડી છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં ભારત સરકારે દેશના કેટલા શહેરોને સાયકલિંગ પાયનિયર્સના પ્રતિષ્ઠિત ખિતાબથી સન્માનિત કર્યા છે?
તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે 11. તો તાજેતરમાં કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય સાયકલ પરિચાલન અનુકૂળ રસ્તાઓ બનાવવા માટે દેશના કુલ 11 જેટલા શહેરોને સાયકલિંગ પાયોનિયર્સની પુરસ્કારથી સન્માનિત કર્યા છે, જેમાં દેશના 25 શહેરોમાંથી કુલ 11 જેટલા શહેરોને આ પુરસ્કાર માટે પસંદ કરવામાં આવે છે અને જેમાં કુલ 11 જેટલા શહેરો છે એમાંથી ગુજરાતના 3 શહેરોની પસંદગી થઈ છે, જેમાં એક છે રાજકોટ, બીજું સુરત અને ત્રીજું છે વડોદરા. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો મુસ્લિમ મહિલા અધિકાર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે 1 ઓગસ્ટ. તો 1 ઓગસ્ટના રોજ મુસ્લિમ મહિલા અધિકાર દિવસ મનાવવામાં આવે છે. તો વાત કરીએ આના વિશે, તો મુસ્લિમ મહિલા અધિકાર દિવસ 1 ઓગસ્ટના રોજ 3 તલાકના વિરુદ્ધમાં કાયદો ઘડવાના ઉપલક્ષમાં આ દિવસ મનાવવામાં આવે છે. એટલે કે 1 ઓગસ્ટના રોજ જે 3 તલાક વિરુદ્ધ કાયદો ઘડવામાં આવ્યો હતો તેના સંદર્ભે આ દિવસ મનાવવામાં આવે છે અને આ દિવસ મનાવવા પાછળનો મુખ્ય ઉદ્દેશ મુસ્લિમ મહિલાઓને 3 તલાકથી બચાવવા અને તેમને તેમનો અધિકાર આપવાનો છે. તેમજ મિત્રો, આજે 3 તલાકનો કાયદો હતો તેને 1 ઓગસ્ટ 2019ના રોજ ઘડવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા જનરલ બેન્ચ શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ બેન્ચના તમે ફ્રી ડેમો 22, 23 અને 24 જુલાઈ દરમિયાન એટેન્ડ કરી શકો છો. તેમજ આ બેચ જે છે એ 22 જુલાઈથી શરૂ થઈ ગયેલી છે અને તેનો સમય છે 8 વાગ્યાથી 10 વાગ્યા સુધીનો. મિત્રો, આ બેચની અંદર તમને ગાંધીનગરની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ દ્વારા શિક્ષણ તેમજ માર્ગદર્શન આપવામાં આવે છે. તેમજ World Inbox પ્રકાશનના કુલ 11 જેટલા પુસ્તકો તેમજ મંથલી મેગેઝિન એના 6 અદ્યતન અંક તમને આપવામાં આવશે. તેમજ ડેલી, વીકલી અને મંથલી ટેસ્ટનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ સિવાય દર મહિને એક કરંટ અફેરનો સેમિનાર પણ હશે. તેમજ રીડિંગ માટે તમને નિઃશુલ્ક લાઇબ્રેરી સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. તેમજ અદ્યતન સુવિધાસભર વર્ગખંડો છે અને જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે એમને વિશેષ પ્રોત્સાહન પણ આપવામાં આવશે. તો મિત્રો, આ જનરલ બેચ વિશે વધુ માહિતી માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 7575061818 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આથી માહિતી આપણા World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ જનરલ બેચ વિશે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો વૈશ્વિક શિક્ષા શિખર સંમેલન 2021નું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે લંડન. વૈશ્વિક શિખર શિક્ષા સંમેલન 2021નું આયોજન લંડનમાં કરવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં મનકોરનું નિધન થયું છે, તો તેઓ કોણ હતા? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે કે તેઓ રનર હતા. એટલે કે મિત્રો, તાજેતરમાં રનર મનકોરનું નિધન થયું છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન.
તો તાજેતરમાં કોણે દ્રષ્ટિબાધિત લોકો માટે એક રીડિંગ મશીન લોન્ચ કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે CSIR. તો તાજેતરમાં CSIR દ્વારા દ્રષ્ટિબાધિત લોકો માટે એક રીડિંગ મશીન લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જારી રિપોર્ટ અનુસાર એક રસીકરણમાં કયું રાજ્ય શીર્ષ સ્થાન પર રહ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ગુજરાત રાજ્ય. તો તાજેતરમાં રસીકરણ વિશે એક રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે અને આ રિપોર્ટ અનુસાર ગુજરાત જે છે એ આ લિસ્ટમાં સૌથી ઉપર રહ્યું છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા મંત્રાલયે આઈ મેસા એટલે કે MESA નામની એક યોજના તૈયાર કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો જનતા દળ યુનાઇટેડના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે લલનસિંહ. તો તાજેતરમાં જનતા દળ યુનાઇટેડના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા છે લલનસિંહ. મિત્રો, આ પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર આપવાનો છે અને તેના સાચા જવાબની ચર્ચા આપણે આપણા નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો મિત્રો, પ્રશ્ન છે કે તાજેતરમાં આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? મિત્રો, જો તમને આ પ્રશ્નનો જવાબ આવડે છે તો ચોક્કસથી એકવાર કમેન્ટ બોક્સની અંદર આ જવાબ તમે લખીને જણાવી શકો છો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી ગુજરાતની અંદર તૈયારી કરી રહેલા દરેક વિદ્યાર્થી સુધી Daily Current Affairs એ પણ બિલકુલ ફ્રીની અંદર માત્ર 10થી 15 મિનિટની અંદર તમને મળે છે. તો ચોક્કસથી દિવસમાં એકવાર આપણું લેક્ચર જુઓ, જેનાથી તમને આગામી પરીક્ષાઓમાં 100% ફાયદો થશે. તેમજ મિત્રો, તમે આપણા લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવો છે એને કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, તો જેનાથી અમને મોટિવેશન મળતું રહે છે. અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના કરંટ અફેરના જેટલા પ્રશ્નો હોય તેની આપણે સંપૂર્ણ પરીક્ષાલક્ષી અને જેટલી એક્ઝામમાં પૂછાઈ શકે તેવા જ ડેટા સાથે ચર્ચા કરી છે, જેનાથી તમને પરીક્ષામાં કરંટ અફેરનો કોઈપણ પ્રશ્ન પૂછાશે તો એનો જવાબ 100% આવડશે. આ માટે મિત્રો, આપણા કરંટ અફેરના લેક્ચર તમે રેગ્યુલર ફોલો કરવાનો રાખો. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણે World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી World Inbox દ્વારા કોઈપણ નવા વિડીયોની અપલોડ કરવામાં આવશે તો એના વિશેની માહિતી તમને સૌથી પહેલાં મળી જશે. તેમજ મિત્રો, તમે World Inbox દ્વારા ચલાવવામાં આવી રહેલા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સના વિશે માહિતી મેળવવા તેમજ આ કોર્સને પરચેસ કરવા માટે આપણા હેલ્પલાઇન નંબર 8238238787 પર કોલ અથવા તો મેસેજ કરીને કોઈપણ પ્રકારની માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.